આ સકડાના ઘરા કોક મળી જાય તો કોક મૂર્ખો મળી ગયો હોત ને તો તો સકડો આલી દેવો તો પકડી જેવો હશે ક્યાંકને. સુખાને ફોન કરો, સુખાને કોઈ ગરા ઘરે સુખાને આલુ પડે, સુખો લે સુખાને આલી દીધો. હલો, લે સુખે, લા મારે એક ગાડી આલવી છે, તમારે જો જોઈતી હોય તો તમે ગાડીમાં અસલ ગાડી સારી છે, જોવું પડે એવું નહીં હોય, એન્જિનમાં બધે કમ્પ્લીટ છે, ગાડી સારી છે. કોઈ ઘણા કિંમત નહીં કરે, ખાલી પંદર હજાર રૂપિયા લેવા છે. હા આવો હળો તો.
મારા બેટે જાડેજાએ ફોન કર્યો તો કે સકડો વેચવો છે, જોતો આવો, ચેવો છે ને ચેવો નહીં જોવો તો છે, મેળ પડશે વળી રાખશે ને, નહીં મેળ પડે તો કોઈ નહીં, જાવું જ છે. એટલે જાડેજા, એ જાડેજા, હવે સારું, તમે કોઈક સકડાની વાત કરતા ફોનમાં હમણાં?
હા સુખે આવો રા. અલા હવે ગાડી વેચવી હે.
હારી ગાડી
હા હારી ગાડી.
ગાડી મારી બેટી લાગે જ છે હારી, પણ આમાં જૂનામ છે,
અલા ઉપર જૂનું છે પણ મારે તો જેવું નવું હે.
બધું કમ્પ્લીટ છે.
એટલે તમે એક વખત ચેક કરાવો, એમણે ખર્ચો હમણાં કરાયો છે. છોકરો કે મારે કે અમદાવાદ કે ધંધે જતું રહેવું છે.
તો
એટલે બહાર તો બહાર બધું છૂટું તો હોય, સારું કન્ડિશન છે, અતુલ ગાડી છે.
અતુલ તો છે, મને ખબર છે કે અતુલ છે, પણ થોડો વાજબીન ભાવ કરવો પડે.
એટલે વીસ કીધા પણ પંદર લેવાના.
તમારે હાલવી હોય ને તો સોદો આપણે કર્યો પડે, દસ હજાર રૂપિયા હું આલ્યો રોકડા.
હા દસ હજાર પણ આપડે હડેલું બાઈક ના આવે,
એટલે ભાઈ દસ હજારની ગાડી છે, તમે રડાઈ જીત પકડીને બેઠા છો તો કોઈએ નહીં લે આ તો તમારે.
હડેલી નહીં. ગાડી લેવી હોય તમારે તો સીધે પંદર હજાર રૂપિયા લેવાના છે.
હા હા, તમારું મારું રૂપિયા બાર હજાર આલ્યું બસ, કે હવે બોલતા નહીં પાછું, આપણે દાઢીની ઘરે જઈને પાછું બોલતા નહીં તમે ગતું પાછું.
ના આવે, ના આવે, ના આવે.
એટલે આર્યા તો વળી ઝાલેલું છોડતા જ નહીં,
એ તો અમારે તો બે ગરાગ આવશે, ઘણા લોટ છે ગરાગ.
કોઈએ ગ્રાહક નથી અત્યારે, બધા ગાડીઓ લઈ લઈને બેઠા છે ભાઈ, કોઈએ ના આવે. આ તો પણ મારે વડે પડ્યું હોય ચોક હાજર ગોમ જવાનું હોય એટલે લઈને હેડું એમ.
એટલે તમે ચો ગાડી હાચી છે કે નહીં હાચી હતી?
મારે જેટલી ગાડીઓ પડી ઘેર, પણ આ એક જ સકડો જ ખાલી નહીં.
તો ગાડી પડી તો લેવા જમ આવ્યા હતા.
એટલે કીધું લ્યું રૂ, બીજું કોઈ નહીં, કીધું સકડો એકલો નહીં લાવે, કીધું આ સકડો જ રાખવો છે.
હા તો થોડીક ભીડ આવી એટલે હાલવી ને હાલવી નથી કોઈ.
તાર વડે ભીડ તમારે બીજામાં વ્યાજે આલ્યું.
વ્યાજવામાં નહીં લેવા,
એટલે તમે વળી વ્યાજ એટલા રાખજો બરા ત્રણ હજાર, પંદર હજાર રોકડા આલ્યું, પણ ત્રણ હજાર વ્યાજ રાખો.
તમારે લેવી હોય તો તમારા માટે પાંચસો રૂપિયા ઓછા દો.
હા, આ ગાડી આ સો રૂપિયા બોવાનું બરાબર, આજથી ગાડી મારી હો પાછી
એટલે પણ તમે તરત લઈ જાઓ ને, તમે ક્યાં ક્યાં જવાની છે ગાડી?
બસ તારે ના તો આ ગાડી આપડી બસ તારો.
તો આરી આરી એટલે હાસી, અમે પૈસા ના ધણી, તમે ગાડી ના ધણી, લઈ જાજો તમે જાઓ, કોઈ વાંધો નહીં હો.
હું કાલે કાલે આવ્યો હું વહેલો. હા એ હા,
એ સારું.
ગાડી તો ફાયદા મળી છે. જો અમે ચિયોક મુર્ગો ધચી જાય ને તો આલવી જ પરી બાર બાર. એટલે હેડ્યા ભાઈ.
આ ક્ષેત્રમ
ચમ
જો જઈ આવો, અભાળી આવો કે
વાત સાચી છે. એક મેં ગાડી રાખી રાખવી છે.
ના, ગાડીની જરૂર તો છે જ થોડી. અમે દારી હેજે મોટે તૂટી જવરાય છે અને સારું બધું વખો પડે છે કે એટલે કોઈક થોડા થોડું સકડું મળે એટલે રાખવું છે ચોક ભાજમાં ખરો.
એમ હોવે હોવે તો હેજ તાર વળી મને મેં રાખી છે, પણ તારે જોતું હોય તો હેજ હું બતાડું ગાડી.
લેહાડો દેખાડો.
આજ જ મેં રાખી.
અત્યારે અમુક ગોતતો જ તો હવે.
હોવે કેમ હાર હેજ
હા
જો ભાઈ, આ પડી ને આ ગાડી છે
હવે પણ કન્ડિશન બધું સારું છે
કમ્પ્લેટ. તમે જુઓ બધી બધી જુઓ, મેં જોઈને રાખેલી છે. ભાવ ભાવમાં માપે છે.
ને શેડા એમાં છૂટા છે આર્યા કે
છેડા તો છૂટા છે એમ માટે કોઈ ના, ગાડી ચાલુ છે.
ચાલુ છે.
હવે સેલ મારીને હાચીને લેવાની તમારે બસ કે.
તો અમે સારનો વખો પડે છે, ડાયરેક્ટ ક્ષેત્રમાં હેડતું જ આવવું પડે.
મસ્ત ગાડી છે, તમારા માપની છે.
એટલે શું ભાવ રાખેલો છે?
મેં અરે મેં ભાઈ વીસ હજારની રાખી છે.
હમ બે હજાર
હા, અને જે પાંચસો રૂપિયા તમારા ઉપર આલવા હોય મને આલજો.
એમ તો મારે મૂકી પડી જાય એમ તો મૂકી છે એમ તો ભાવ ઉપર બધું હળી ગયું છે.
કોઈ મૂકી નથી એ તો, પણ આ તો ખાલી હળી જેલું, આ તો ખાલી આપણે તો શું જોવાનું, એન્જિન જોવાનું હોય.
એન્જિન સારું છે, પાવરફુલ.
પાવરફુલ છે. હા
તો ઉપર હું પાંચસો રૂપિયા તમને આલ્યું.
બરાબર, હેડો નક્કી ફાઇનલ વીસ હજાર પાંચસો.
નક્કી ફાઇનલ. હા
સારું હેડો.
તમને શું કરવાના?
ગાડી સાફ કરું છું.
ગાડી સાફ કરો નથી લાવી શકશો?
હવે મારે તો છે જ.
બીજી લેવી છે?
શું છે?
છોકરો છે, ચાલ સારું.
સારું છે, લઈ લ્યું.
હવે નથી બતાવો,
સારું હોય તો જરૂર છે. અમે મારે સકડાવીએ.
તો બતાવો ખરો.
આમાં સારું છે?
જબર જબર જોઈને લેવાનું.
કાનું છે?
મારું જ છે, મારું જ.
સારું જ છે. આવો હેડ તો
સારો ચાલો, છોકરો તો આ પડ્યું.
સારું છે એમ.
હા રી
અને આવું ભરી લાવી છે
એ તો સારો લાવ્યો છે.
ઢોરો બદલે
હવે બરોબર.
તો સાંકડું તો જૂનું લાગે છે મને તો.
ના ના, બધું નવું થાય. છોકરું છે, બધું એન્જિન નવું હોત ભાઈ.
એ ખોલ ના ના ખોલવું ખોલવું બોલવું કોઈ નહીં.
જો બરો ના ના, તો બતાવેલો સારો આપણે.
ના ખોલવું નહીં.
જો બરો કે સકડો અસલ છે બધો, કમ્પ્લીટ કમ્પ્લીટ.
મને તો જૂનું ઘણું લાગે. કેટલી કિંમત કરો છો?
કિંમત તો પચીસ હજારમાં લાવી દઉં, જે તમારા ઉપર આલું એ આલજો.
પચીસ હજાર તો ઘણા પડે.
નહીં કારણ મેં લીધું છે એટલે
ના લેવરા પચીસ હજાર પડે.
તો મેં પચીસ તો લીધું હતા,
સમજીને કોઈ રાખો કરો
તો મૂડી મૂડી આલ દો. હડો પચીસ હજાર આલ દઉં રા, લઈ દો.
પચીસ. હાર ઓર્ડર તો રાખી દો.
સારું એ હા.
પૈસા હું પકડાવ ઘેર. હારું જોડો તો.
છોકરો અમારે ના પાડતો કે કેમ લાવ્યું કાકા આવું, તો હવે લાવ્યું છે તો કે ઘડે તો બેસી માથે કહો તમે.
હા તો હું હા તો હતો હેડો તો મને લઈ જોડો તો હવે.
સારું એ હા.
હારું આવજો હેડો તો.
એટલે આ તો બધું જૂનું જૂનું છે, હવે પચીસ તો પચે, હવે રાશી તો છે, હવે શું કરવાનું એનું? બંધ.
આ પેલો સુખો તો ગયો ને તે દાડાના વન તાચો ને સો રૂપિયા બનવા લઈને ગયો છે. આ ગાડી એને એમ પડી હતી. એ સમના, આ ગાડી કેમ બેઠો તું?
મારી ગાડી છે, હું તો બેહું જાય. આ ગાડી મારી છે.
ગાડી છે એટલે આ ગાડી મેં સુખાની વેસાતી આલી છે.
એટલે ભાઈ સુખે પાસે મેં લીધી ગાડી. આ તો ગાડી બી બીજો ભાઈ મને ધજે એના પાસે લીધી છે.
વળી બીજો ભાઈ કયો ધકતા ને મેં સુખાને આલી છે ને.
ના ભાઈ, સુખે સુખે
આ સો રૂપિયા આલી ગયો બોનો મને તો.
એ તો બોનો લઈ ફરતા હેડો ભાઈ તને તારો.
એટલે ગાડી તો પછી સુખાઈ પણ સુખાઈ ફોન કરવો હતો.
તો કરો સુખે ફોન, તો મન સુખે નહીં આલી.
અલા પણ સુખેને મેં આલી છે.
મેં સુખે પાસે લીધી, મેં તો બીજા ભાઈ પાસે લીધી છે.
સુખાઈ, અલા ગાડી તમે સો રૂપિયા બોનો આલીને ગયા છો, ગાડી લેવા આયા ને તમે બારે બાર ગાડી વેચીને કને આલી હતી? તો મારા પૈસા કેમ નહીં પહોંચાડ્યા હતી? કોઈ આવો હાલો. સુખાઈ, આ ગાડી તમને મેં આલી હતી તો આ ભાઈ કે તમને કે મને ગાડી આલી છે,
હા બોલો. હવે લે સમના તાર ચંદ મેં ગાડી આલી ભાઈ.
મેં ભાઈ તારા પાસે લીધી, બીજા ભાઈ પાસે લીધી. મને ધચ્યો તો હમણે.
વાત હાચી, મેં ભાઈ ગાડી આલી.
તો આ ગાડી આ ગાડી તો મારી છે, તને મેં આલી
હોવે હોવે, આમાં તો કોઈ તમારે લેવા જેવા બોનું થઈ ગયેલું છે, તમે તો પૈસાના ધણી.
ચૌદ હજાર પાંચસો ની તને મેં ગાડી આલી, તો હું પૈસાનો ધણી, પણ પૈસા તારે આલવા કે ના આલવા?
હા હા, એ તો તમે તો પૈસાના ધણી. હોવે, પણ તમારો વધારે ક્યાં પૂરો થયો છે ભાઈ?
ગાડી બરાબર,
વધારે નથી પૂરો થયો, મારે તો ગમે અહીંયા હાલું.
એટલે પણ તમે પાછો લડાવજો, પણ મને તો જવા જ દેવો છે ગાડી લઈને.
ના ભાઈ, પેલા ભાઈ ઓભળો, પેલા
પણ ગાડી એમને એમ ના આડે ભાઈ, પૈસા મારા નહીં આયા હતી.
અને આપણે પૈસા હાલ દીધા છે ગાડી દે ને.
તમે વાત ઓભળો એટલે મારે મારે પેલા ભાઈ કહેતા પૈસા લઈને પછી આ ગાડી હાલવાની છે, પછી મારે રોકડા લેવાના છે.
તો ફોન કરો ભાઈ. તો તમે
તને ભાઈ પૈસા આલ્યા?
નહીં હાલે ભાઈ, વાયદો છે બે દાડાનો.
આ સકડો મોસે લેવા નહીં ગયો તમને.
ના વાત હાચી છે ભાઈ,
પેલા પૈસા પછી ગાડી.
તમે તો પૈસાના ધણી કે
મારે વચ્ચે હાલ બેઠા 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 બેસાઈ ગયો છે.
બેઠા બેઠા નહીં, તમે વાત હાચી, આપણો વધારે પૂરો નહીં જો તમે વધારે પેલા તો પૈસા માગે ના મળે.
આ ચાર ધણીયા પાસે ચાર ધણીયા પાસે ગાડી ત્યાંથી ઊભી રહી છે, તો મારા પાસે ગોતવા તું એ કાલે ચો એ મને મળે નહીં.
હવે મારે તો હું વાટમાં હેડે તમે આપણો મારે તો વાટે હેડે તો પચીસ રૂપિયા મળે ને, હું તો હાલીને હેડ્યો છું.
આ બધા મર્યા આવો,
તમે મારે મોડું થાય છે,
તમે મોરે આવો બધાય ઉભા રહો.
મારે પૈસા વગર ગાડી ફોન કરો તમે તાર
હું પેલા ભાઈને ફોન કરું, ઉભા રહો.
કર દો ફોન કરો. મેં પૈસા ભરી દીધા છે ભાઈ.
હલો, હલો ભાઈ, તમે વધારે કરીને જાય પણ મને પૈસા હાલવા ના આયા? સારું સારું, હોત ના આવો એમ. એ સારું ભાઈ, જાણી જા, એ ભાઈ હોતના પૈસા હાલવા આવે છે, તમે કાલ પૈસા લઈ જાજો વહેલા આવીને. ચાય માર ઘેર આવીને પીધો હો.
તો કાલ વહેલી ગાડી લેવા આવજો.
બરાબર, તો ગાડી તો આ ભાઈ આયા સમના આલદું ભરી,
સમના ગાડી નહીં મળે તારે.
તો ભાઈ પૈસા તારા મળી જાય ને?
તમારે તો પૈસાના ધણી.
હા,
પૈસા તને મળી જાય ને ભાઈ?
મારા ઉપર વિશ્વાસ નહીં આવતો તમને?
વિશ્વાસ આવે તાર તો તમે તો ગાડી આવી છે.
તો વહેલા પૈસા તમે માર ઘેર આવીને ચા પાણી કરીને પછી પૈસા લઈને હેડ્યા હતા બસ કે.
લો હારો.